વાઘબકરી ફાઉન્ડેશન અને કેચ ફાઉન્ડેશનના સહયોગથી મિયાવાકી પદ્ધતિથી પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. ગાંધીનગર ખાતે પાંચ હજાર વૃક્ષોનું સૌપ્રથમ મિયાવાકી પદ્ધતિથી આ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને જેનાથી પર્યાવરણને સીધો લાભ થશે, કારણ કે પ્લાન્ટ આ પદ્ધતિથી ખૂબ જ એવું કહેવાય છે કે જલ્દીથી ગ્રો થાય છે અને જે ઓક્સિજન રિલીઝ થશે, આ ઓક્સિજનથી પર્યાવરણને જે નુકસાન થતું હોય નુકસાન અટકી જશે, નુકસાન નહીં થાય અને હવા પણ શુદ્ધ બનશે, વાતાવરણ ખૂબ જ સુંદર સર્જાશે અને વધુમાં વધુ લોકો આમાં જોડાય તેવી આશા વાઘબકરી ફાઉન્ડેશન દ્વારા અને કેચ ફાઉન્ડેશન દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
આ વાઘબકરી ફાઉન્ડેશન દ્વારા કેચ ફાઉન્ડેશનના સહયોગથી મિયાવાકી પદ્ધતિથી અમે પ્લાન્ટેશન કરી રહ્યા છીએ અને એનાથી પર્યાવરણને બહુ મોટો લાભ થશે, કારણ કે પ્લાન્ટ્સ આ આ પદ્ધતિથી બહુ જલ્દી ગ્રો થાય છે અને એને કારણે ઓક્સિજન જલ્દી રિલીઝ કરશે અને એનાથી પર્યાવરણને નુકસાન નહીં થાય અને આપણી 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 એરની ક્વોલિટી સુધરશે.
કોપ ટ્વેન્ટી એટ હમણાં જ રિસન્ટલી પત્યું, જેમાં ભારતે યુએઈની સાથે રહીને કો હોસ્ટ કરી હતી આખી કોપ ટ્વેન્ટી એટ. તો એની અંદર બહુ સ્પષ્ટપણે આપણા લાડીલા પ્રધાનમંત્રીજીએ બહુ સ્પષ્ટપણે ખૂબ સુંદર વાત કરી કે કાર્બન ક્રેડિટ્સની વાતો કરીએ છીએ, કાર્બન ક્રેડિટ્સ આપણે આપીએ છીએ, પણ એને મૂલ્ય સાથે સરખાવીએ છીએ, પૈસા સાથે, રૂપિયા સાથે. એના કરતાં ધરતીને આપણે શું આપી શકીએ છીએ જેથી કરીને એ જે આપણે આપીએ છીએ આવનારી જનરેશન્સને એ જે આપણે માણ્યું છે એમને માણતા રહે. તો એ એમને ખૂબ સુંદર વાત કરે, ખૂબ સુંદર કોન્સેપ્ટ આપ્યો અને એને અનુસરીને અમને લાગ્યું કે આવું કંઈક કરવા જેવું છે. અને વાઇબ્રન્ટ ગુજરાત જ્યારે થવા જઈ રહી છે તો એમ થયું કે વાઇબ્રન્ટ ગુજરાતના એની પહેલાં જો આપણે ગુજરાતને કંઈક આવી રીતે સરસ આપી શકીએ તો ગાંધીનગરમાં એક સરસ અવસર અમને મળ્યો, જે કેચ ફાઉન્ડેશનના માધ્યમથી સાત હજાર સ્ક્વેર મીટર પ્લોટમાં જે બધા જ આવનાર જનારને આ રોડ જે ધોરી નસ કહેવાય છે ગાંધીનગરની, જેમાં જીએનએલયુ છે, પીડીપીયુ છે, ઇનોવેશન યુનિવર્સિટીને બધું છે, તો એ જે છે તેની બિલકુલ મધ્યમાં રેસિડેન્શિયલ ને બધું જ છે. અહીંયા આગળ બહુ સુંદર રીતે બધાને આનો ઓક્સિજનનો અને પક્ષીઓને બધાનો કલરવ સંભળાશે અને ખૂબ સુંદર વાતાવરણ અહીંયા સર્જાશે. એ નિમિત્તે અમને લાગ્યું કે અહીંયા કંઈક કરવા જેવું છે, તો અમે આ અમે ગાંધીનગરની સેવામાં, ગુજરાતની સેવામાં અર્પણ કર્યું છે અને આ આગળ પાંગરતું રહેશે, ફેલાતું રહેશે અને એ અમારું જે આ નાનું જે અમે ચાલુ કર્યું છે એમાં ઘણા બધા લોકો જોડાશે અને ઘણા બધા લોકો યોગદાન આપશે એવી નમ્ર નિવેદન અને ઈચ્છા.
તાપી જિલ્લામાં હિંસક પ્રાણી દીપડાઓ દેખાવાની ઘટના જાણે દિન પ્રતિદિન હવે સામાન્ય બનતી જઈ રહી છે. આજે ફરી એક દીપડાનું બચ્ચું મળી આવ્યું.